જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા બ્લોગમાં. ઘણા ટાઈમ બાદ આ બ્લોગ બનાવીએ છીએ અને બહુ ટાઈમ થઈ ગયો. મનુજીન, કુંવરજીન, ભરતજી કેમેરામેન ને બધા બેહર્યા છીએ, નરવા થઈ ગયા છીએ.
કપ્પા ચોપ્પા જવું છે.
ઝારમાંથી તો નરવા થઈ ગયા છીએ, કારણ કે પૂરેપૂરું નુકસાન છે બધાને. વરસાદને વાવેતર બગાડ્યું છે, કારણ કે કુદરત આપણી અંગાત અન્યાય કરે છે, કારણ કે ખેતીમાં તો કોઈ લેવાનું થયું જ નહીં. હું ટૂંક સમયમાં જવાનું છે શૂટિંગમાં, ત્યાં મળીએ. શૂટિંગ માટે તૈયાર થઈ ગયા છીએ. આપણો પહેલો રોલ છે તખાજી, એટલે કે જીવનલાલનો. તૈયારીઓ ચાલુ થઈ છે આ બસ આટલાથી.
જય માતાજી મિત્રો, શૂટિંગની તૈયારી ચાલુ છે.
સરસ મજાનો ભાગ આવે છે, જોવા લાયક છે અને સમજવા લાયક. ઘણીવાર આવું થતું હોય છે, તો જોજો, બહુ જલ્દી ભાગ આવી જાય છે. કેમેરામેન રેડી છે આ બસ. ચાલો ચાલો ચાલો, ચાલુ કરો. હરો લ્યો, શૂટિંગ ચાલુ થયું નહીં ને પહેલાં પહેલાં પાણી.
કેમેરામેન ચર્ચા થઈ ગયા છે. કશું એક વીઘોય જમીન બમીને કશું વાવતો નહીં અને જો તો રખડ રખડ કરે છે. થઈ ગયું છે બધું, પણ એનું બાકી છે તે શું કરવાનું? કીધો તો પાછો હવે માનતા નહીં. એ બાર નમણો ય કરતો નહીં અને આ ભાઈબંધો હંગાત ફટફટ કરે છે. આવો એમ. એના ઘર હોકું લમણો કરતા હોય તે ઘેર શકે નહીં હોય તો બે ચાર શબ્દો કહું એટલે.
હા, આ બધી વરસાદને પથારી ફેરવી નાખી. એ હરો,
દિલનો છે
લે લે.
બાઈક લઈને જવાના.
ચલો, આવા છે માર કુંવરજી બેવાનો રોલ. હે બારે જા. બહુ સરસ
પાણી
વિડીયો આવી જાય છે જોગમાયા ટાઈગર ડિજિટલમાં, તો જોવાનું ભૂલશો નહીં. હા,
અમે તો હજી કશું કરી નહીં.
બસ મનુજીને આવું છે. એ આટલા લેવા નહીં કયા સાહેબ? જો તો ખોજી મસ્તી કરે છે છોકરો અંગાત.
આપણે લાયા ઠેસર ધાન ના નીકળો, બાજરી ના નીકળો,
અને આ બાદ છે જો આ મશીન લાયા છે કટિંગ કટિંગ કરવાનું, ઘાસ ચારો આવું કટિંગ થાય મશીન, કે જાનવરોને તકલીફ ના પડે ખાવામાં.
આપણે લાયા રી. ના બાલા.
બાલાકાને એટલી જ ખબર કે ભરત કદી
ના, જે વિશ્વાસ ના, જેના વિશ્વાસ હોય ને પેલી મેલા.
વિશ્વાસ છે બાલક, પૂછો બાલાકાન પણ પૂછો કે
જરો
હું મેલું તો ફક્ત ભૂરિયા મેલું, કોને મેલું? તમને ના મેલું.
આપણું બે છોકન રહો ને કોક ખોન બન મિલતા હોય કો તો બે જઈને મિલશું આપણે. नहीं हाय, अब तक कोई मौका नहीं है।
ક્લીન બોલ, ક્લીન બોલ, ક્લીન.
पहले ज्ञान में जीवनलाल ने मार दिया चौका।
એટલે હું કને દોડે.
वाले જો મિત્રો, શૂટિંગમાં ચાલુ મસ્તી થઈ રહી છે. લેબડાની લેબોરીઓ ઠેર ઠેર પર છે. યાર પૂરા યાર. ચલો, ગફુરનો જીવનલાલ એટલે કે તખાલ મોનકાજીનો રોલ ચાલુ છે. લે ટ્રેક્ટર આવું કરજો ફટફટ હેરો. એ હવે મસ્તી કર્યા કર લે. એ પૂરે પથરો લેજે, પથરો આ મોટો. એ પ્રભુ જગન્નાથ પ્રેમાનંદ ગજાનંદ. થોડી વાર ડિશેજ પડીને કે મશીન ચાલુ કરીને બે છોકન લઈ લઈએ, બે છોકન લઈ લઈએ કે ઘર આ ઘર પાછું પાછું જતા. હા હા, ટ્રેક્ટર સાઈડમાં કરવાનું છે. લેડ
હા, પસાર્યો હતી.
હા, થોડો આરામ કરી લઈએ. લાગે હાલો હાલો.
જીવનલાલ ટાકે છે કેરીન પર તો બરોબર ના કોઈ નહીં. લેટ જલ્દી
બે
એ પરી
ફરી.
લોકેશન બદલવાનું છે. પેલા બે બે ગયા લે. મેલીને ગઈ તું એકલો, આજે નથી તારી હાજરી, મન વિહરતી નહીં વાલી આંખો તારી માંજરી. Location change. હાય જબ્બર આવી લે બુરીઓ.
એક બાકી કઢાવવાનું
બધાને શરત થઈ જાય નોકરી બા બાલજી.
ખબર નહીં લે.
તો
કેમ સમજ્યા બાલજી?
अब तक कोई मौका नहीं.
રાગે રાગે મેલ.
બસ ટપલી વાલે ટપલી બજા મેરે ઘુંઘਰੂ.
આવી ગયા પૂરા પર જો. હા હરો પૂછ્યો.
જો જો ભરતલાલ ને પૂરા પરી કેરીઓ લીધી છે. જો કુંવરજીને શાક બનાવવા કેરીઓ લીધી છે.
શાક કરવા માટે.
આમ ઘેર જઈને સરસ મજાની ચટણી થોડું શાક બનાવશી.
મારે હોદારો પૂરા ઉપર છે કમા. હા, ના મેં મેં મોબાઈલ ઓમ પકડાજો, ઓમ પકડાય, ઓમ જોઈ લે.
આમ મિત્રો, શૂટિંગ પૂરું થઈ ગયું છે અને થેલા બેલા પેક કરી નાખ્યા છે. અમે બધા હેડ્યા છે.
શૂટિંગ પતી ગયું છે. અમે કાલે નવો નવો ભાગ.
સરસ ભાગ બનાવે છે, બહુ મહેનત કરી છે. આવું ઘણીવાર થતું હોય છે તો જોજો, બહુ મજા આવી જાય છે. અમને કરવાનું છે ઘેર. નવે નવા સરથી મળે એક નવા બ્લોગમાં. જય માતાજી.